નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવેલા સરોવરો અને તળાવોની આપણે ચર્ચા કરીએ તો આ સરોવરો ક્યાં આવેલા છે? પેલું કાંકરિયા તળાવ, જે હોજે કુતુબના નામે પણ ઓળખાય છે, તે અમદાવાદમાં આવેલું છે. નારાયણ સરોવર કચ્છ, મલાવ તળાવ ધોળકા, ગોમતી તળાવ ડાકોર, રણજીત સાગર જામનગરમાં, લાખોટા તળાવ જામનગર, ગૌરીશંકર તળાવ ભાવનગરની અંદર આવેલું છે. વડા તળાવ ગણદેવી, જે નવસારી જિલ્લો, નવસારીનું ગણદેવી. અલ્પા સરોવર સિદ્ધપુર, આ સિદ્ધપુર માતૃશ્રાદ્ધ માટે પણ જાણીતું છે. ચંડોળા તળાવ અમદાવાદ, ગોપી તળાવ બેટ દ્વારકા, નળ સરોવર અમદાવાદ, સુદર્શન તળાવ ગિરનાર એટલે કે જુનાગઢ, રણમલ જામનગરમાં, રત્ન તળાવ બેટ દ્વારકામાં, સાસિયા તળાવ પાવાગઢ, દૂધિયું તળાવ પાવાગઢ, તેલિયું તળાવ પાવાગઢ. એટલે કે સાસ્યું, દૂધિયું અને તેલિયું આ ત્રણેય છે એ પાવાગઢની અંદર આવેલા છે, જે પંચમહાલ જિલ્લાની અંદર આવે છે. દેસલસર તળાવ ભુજ, નારેશ્વર તળાવ ખંભાતમાં, શ્યામ સરોવર શામળાજી, જોગાસર તળાવ ધ્રાંગધ્રા સુરેન્દ્રનગરની અંદર, તેન તળાવ ડભોઈ, સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં, હમીરસર તળાવ ભુજ, આજવા તળાવ વડોદરા, થોળ તળાવ ગાંધીનગર, કર્માબાઈનું તળાવ શામળાજી, રાણી તળાવ ઈડર સાબરકાંઠા, રમલેશ્વર તળાવ તો કે તે પણ ઈડરમાં, ખાન સરોવર ધોળકા, બિંદુ સરોવર સિદ્ધપુર, શર્મિષ્ઠા તળાવ વડનગર, મુનસર તળાવ વિરમગામ. સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે. ગંગાસર તળાવ વિરમગામમાં આવેલું છે. મોહમ્મદ તળાવ વડોદરામાં, બોર તળાવ ભાવનગર, ગંગા સરોવર બાલારામ, ભવાની તળાવ પાલિતાણા, જેનું પ્રાચીન નામ પાદલિપ્તપુર પણ છે. અને સામતસર તળાવ ઝીંઝુવાડાની અંદર આવેલું છે.